દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, પાવી જેતપુર તાલુકાના સીથોલ ગામે પશુ ચરાવવા ગયેલા યુવકનું ડૂબી જવાના કારણે મોત થયું છે. જી હા દર્શક મિત્રો, પાવી જેતપુર તાલુકાના સીથોલ ગામે જૂના ડાયવર્ઝન પાસે એક લીઝના ખાડાની અંદર 38 વર્ષીય યુવાન ડૂબી જતા તેનું મોત નીપજ્યું છે. બનાવની વિગતવાર વાત કરવામાં આવે તો યુવાન નાના બાળકો સાથે પશુ ચરાવવા ગયો હતો અને ત્યારે એક બાળક છે તે પાણીમાં ડૂબી જતા તેને બચાવવા ગયો હતો અને તેણે પણ બાળકને બચાવવા માટે કૂદકો માર્યો હતો, પરંતુ બાળકને બચાવવા ગયેલા યુવાન જ અંદર દબાઈ જતા તેનું મોત નીપજ્યું છે. જ્યારે બીજો જે બાળક છે તડફડિયા મારતો હતો તેને અન્ય બીજા બાળકે તાત્કાલિક છે તે બહાર કાઢી લીધો હતો અને બનાવને લઈને ઘરના સભ્યોને દોડીને બોલાવવા માટે દોડી ગયો હતો. ત્યારે આજે 38 વર્ષીય યુવાનનું ડૂબી જવાના કારણે મોત નીપજ્યું હતું ને બનાવને લઈને પરિવારજનોમાં ભારે આક્રંદના દ્રશ્યો જોવા મળ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ 108ના સભ્યોને કરતાં 108ના જે કર્મચારીઓ છે 108 લઈ દોડી ગયા હતા અને મૃતદેહને 108માં લઈ જતા દ્રશ્યોમાં જોઈ શકાય છે. જ્યારે મૃતક યુવાનની વાત કરવામાં આવે તો પાવી જેતપુર તાલુકાના સીથોલ ગામના રહેવાસી છે. મૃતક યુવાન રાઠવા સંજયભાઈ ઈશ્વરભાઈ 38 વર્ષની ઉંમર છે, જેનું મોત થતાં ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ઘણા બધા લોકો છે તે ત્યાં ઉપસ્થિત રહ્યા છે અને યુવકના મૃતદેહને 108માં લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.